નમસ્કાર મિત્રો, અત્યારના મુખ્ય સમાચારોની અંદર આગળ વધીએ તે પહેલાં વિડીયો લાઇક કરી તમામ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરેક સચોટ અપડેટ તમને સૌથી પહેલાં મળતી રહે. તો અત્યારના પહેલાં મોટા સમાચાર મળી રહ્યા છે કે હવામાન વિભાગે આજે આપેલી માહિતી અનુસાર આવતા 7 દિવસમાં ગુજરાતના દક્ષિણ વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં કેટલાક દિવસો દરમિયાન ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. તેમજ આગામી 2 દિવસ બાદ લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થવાની પણ સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવામાન વિભાગની માહિતીના આધારે 16 ઓક્ટોબરે તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં વરસાદ પડી શકે છે અને ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. તો બીજી તરફ 17 ઓક્ટોબરે દક્ષિણ ગુજરાત ઉપરાંત સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડે તેવી શક્યતા છે, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, તાપી, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લાની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે અને થોડાક વિસ્તારોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ દરજ્જાનો વરસાદ પડી શકે છે, જ્યારે રાજ્યના અન્ય ભાગોમાં હવામાન સૂકું અને સ્થિર રહેવાની શક્યતા છે. તો બીજી તરફ 19 ઓક્ટોબરના રોજ પણ ગીર સોમનાથ, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાની અંદર વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અહીં કેટલાક વિસ્તારોની અંદર ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો 18 ઓક્ટોબરે પણ અમરેલી, ગીર સોમનાથ, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે, જેમાં ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની શક્યતા છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આપેલી આગાહી અનુસાર અરબી સમુદ્ર અને બંગાળની ખાડીનું તાપમાન હાલ ઊંચું નોંધાઈ રહ્યું છે, છતાં પણ હાલ લાનીનોની શક્યતા આવી રહી છે, જેને પગલે આગામી સમયમાં કડકડતી ઠંડી પડવાની સંભાવનાઓ બતાવવામાં આવી છે. જોકે હજુ સુધી કોઈ તેમની સ્પષ્ટતા નથી. તેમણે વધુમાં ઉમેર્યું છે કે 18થી 21 ઓક્ટોબર દરમિયાન અરબી સમુદ્રમાં હલચલ વધી શકે છે અને આ પરિસ્થિતિ ડીપ ડિપ્રેશન સુધી પહોંચી શકે છે, જેમાં ચક્રવાત ફેરવવાની શક્યતા પણ રહેલી છે. તો બીજી તરફ બંગાળની ખાડીમાં પણ 26મી ઓક્ટોબરથી લઈ નવેમ્બરના પ્રારંભ સુધી એક શક્તિશાળી વાવાઝોડું સર્જાઈ શકે છે. તેની અસર ગુજરાતના વાતાવરણ પર બદલાવ લાવી શકે છે. તો બીજા મહત્વના સમાચાર મળી રહ્યા છે કે ગુજરાત પ્રદેશ પ્રમુખ ભાજપ નવનિયુક્ત અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા આજે રાજકોટના પ્રવાસે જશે, જેમાં 500થી વધુ કારનો કાફલો જોડાશે, રોડ શો કરવામાં આવશે. તો બીજી તરફ બોટાદના જે વિવાદ મામલે ઘર્ષણ સર્જાયો હતો તેની અંદર 65 આરોપીને પોલીસે કોર્ટમાં રજૂ કર્યા છે. તો બીજી તરફ ગાંધીનગરમાં 51 વર્ષીય મહિલાએ ફિનાઇલ ગટગટાવ્યું છે. તે સિવાય અગત્યના સમાચાર છે કે કલોલમાં સોનલબેન ખાખરાવાળાની ફેક્ટરીમાં આગ લાગી છે. તે સિવાય સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને કોંગ્રેસની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. બીજી તરફ આપ પ્રદેશ પ્રમુખ વાવથરાદ જિલ્લાની મુલાકાતે આવ્યા છે. તો બીજી તરફ રાજ્ય સરકારના વિકાસ સપ્તાહની આજે પૂર્ણાહુતિ છે, જેમાં પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ પણ હાજર રહેશે, જેમાં ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે આ સમારોહ છે તે યોજવામાં આવશે. તો બીજી તરફ પીએમ કિસાન યોજનાના 21મા હપ્તાને લઈને સમાચાર વહેતા થયા છે. તે મુજબ દિવાળી પહેલા 21મો હપ્તો ખેડૂતના ખાતામાં જમા થઈ શકે છે તેવી માહિતી મળી રહી છે. બીજી તરફ સોના ચાંદીના ભાવોની અંદર પણ વધારો થયો છે. તો બીજી તરફ 22 કેરેટ સોનાનો ભાવ આજે વધી અને પહોંચી ગયો છે 1,17,000. તો બીજી તરફ 24 કેરેટ સોનાનો ભાવ પહોંચી ગયો છે 1,28,350 પ્રતિ ગ્રામ.
સોનાના 18 કેરેટના ભાવ રહ્યા છે આજે 96,260 રૂપિયા. બીજી તરફ ગાંધીનગરથી મોટી ખબર સામે આવી છે. ગુજરાતના રાજકારણનું પિક્ચર બદલાવા જઈ રહ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પૂર્વ પ્રદેશ પ્રમુખ CR પાટીલના દિલ્હી પ્રવાસ બાદ રાજકારણના સમીકરણો બદલાઈ રહ્યા છે. સૂત્રોના પ્રાપ્ત માહિતી અનુસાર ધનતેરસના દિવસે નવા મંત્રીઓ શપથ લઈ શકે છે અને દાદાની કેબિનેટના 10થી વધુ નવા ચહેરાઓ પણ સામેલ થઈ શકે છે. ત્યારે શું મુખ્યમંત્રી બદલાશે કે નહીં તેની પણ અગત્યની માહિતી છે તે ધનતેરસના દિવસે આપને મળી જશે.